દ્વારા વૃક્ષ કાવડ યાત્રાનું એક નવતર પ્રયોગ અને ખૂબ સરસ પ્રયોગ જે કરવામાં આવી રહ્યું છે. અહીંયા એક વૃક્ષ કાવડ યાત્રા શરૂ કરવામાં આવી છે. એમાં મોટી સંખ્યામાં લોકો ગાયત્રી પરિવારથી પણ, બીજી સંસ્થાઓથી પણ અને આમ નાગરિકો જોડાયા છે. નોંધનીય છે કે ગયા વર્ષમાં એ લોકોએ, ગયા અમુક સમયમાં એ લોકોએ 4000થી વધારે વૃક્ષોનું વાવેતર સાથે સાથે ઉછેર પણ કર્યું છે. એ ખરેખર બધા માટે એક ઉદાહરણ સ્વરૂપ છે જે ગાયત્રી પરિવાર કરી રહ્યા છે. આપણે બધાના સહિયારા પ્રયત્નોથી આરોગ્ય અને શાંતિ અને એક આખું સારું એક વાતાવરણ બને એના માટે જે લોકો પ્રયોગ કરી રહ્યા છે એ ખૂબ ઉલ્લેખનીય છે અને ખૂબ પ્રશંસનીય છે. એના માટે હું એમને અભિનંદન આપું છું અને વૃક્ષ કાવડ યાત્રામાં આજે સહભાગી બનીને અમે પણ ખરેખર ધન્યતા અનુભવી છે.
મારું નામ જનક ઉપાધ્યાય છે. હું ગાયત્રી પરિવાર યુથ ગ્રુપ જોડે છેલ્લા 3 વર્ષથી જોડાયેલો છું. ગાયત્રી પરિવાર યુથ ગ્રુપ છેલ્લા 3 વર્ષથી સદંતર વૃક્ષારોપણનું કાર્ય કરતું આવ્યું છે અને અત્યાર સુધીમાં 4000થી વધુ વૃક્ષોનું વાવેતર અને તેનું જતન કરી ચૂક્યું છે. અમારો મુખ્ય ઉદ્દેશ ઝાડ એકલું વાવવાનો નથી, ઝાડને જતન કરવાનો પણ છે અને અમે પ્રકૃતિ પ્રેમી વ્યક્તિઓને અમે ખાસ જોડવા માંગીએ છીએ કે આ તમે અમારા સાથે જોડાઓ અને પ્રકૃતિ માટે થોડુંક પોતાનો સમય આપો અને ઝાડ ઉછેરવામાં અમારા જોડે થોડુંક મદદરૂપ થાઓ. અમે અત્યાર સુધીમાં 4500 જેટલા વૃક્ષો વાવી અને મોટા કર્યા છે. આજે એ જ હેતુ હેઠળ એક વૃક્ષ કાવડ યાત્રાનું આયોજન કર્યું છે, જેના થકી મોડાસાની પ્રકૃતિ પ્રેમી જનતાને સુધી એક સંદેશો પહોંચે કે વૃક્ષ વાવવું કેટલું જરૂરી છે, પ્રકૃતિનું જતન કરવું કેટલું જરૂરી છે. એના સંદેશા માટે જ ખાસ એક આજે વૃક્ષ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર, જય ગુરુદેવ. હું સ્વાતિ કંસારા, જીપીવાયજી મોડાસાથી. હું જીપીવાયજી સાથે છેલ્લા 3 વર્ષથી જોડાયેલી છું અને જીપીવાયજી દ્વારા 4000થી પણ વધુ વૃક્ષોનું વાવેતર થયું છે. ખાલી વાવેતર જ નહીં, પરંતુ તેનું જતન પણ કરવામાં આવે છે. આજે જીપીવાયજી દ્વારા જે કાવડ યાત્રા પણ, અત્યાર સુધી આપણે જાણીએ છીએ કે કાવડ યાત્રા એ આપણે શિવજીનો અભિષેક માટે કરતા હોઈએ છીએ, પરંતુ વૃક્ષ કાવડ યાત્રા જે આ નવો કોન્સેપ્ટ છે, એનો મેઇન ઉદ્દેશ્ય એ છે કે અત્યારે આપણે જોઈએ છે કે ગ્લોબલ વોર્મિંગ, વૃક્ષો જે કપાઈ રહ્યા છે, પ્રદૂષણ વધી રહ્યું છે, તો વૃક્ષો વધુમાં વધુ વવાય અને તેનું જતન થાય અને આપણું જે મોડાસા છે તે ખૂબ હરિયાળું બને તેવા આશયથી આજે અમે જીપીવાયજી ટીમ દ્વારા વૃક્ષ કાવડ યાત્રાનું આયોજન કર્યું છે અને સૌ ઘણા લોકો જોડાયા છે. તે બદલ ખૂબ ખૂબ આભાર સૌનો.